હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે. કેમ છો બધા મજામાં? તો સવારના પોરમાં અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ બહાર જવા માટે. હું અને ભાભી. ભાભીએ પહેરી લીધા એમના ચરણ પાદુકા અને મેં લઈ લીધી મારી ધન્નો અને અમે જઈએ છીએ જલારામ બાપાના દર્શન કરવા માટે. તો ત્યાં પહોંચતા જોયું તો ત્યાં લોક હતું, એટલે અમે બહારથી જ દર્શન કરી લીધા હતા અને પછી ગયા અમે અમારી ફેવરિટ કેન્ડી લેવા માટે. કોણે કોણે બાળપણમાં આ કેન્ડી ખાધી છે જરૂરથી કોમેન્ટ કરજો. બપોરે ફ્રી થયા એટલે મમ્મી વાઇટ કરવા બેસી ગયા હતા અને અમે જોવા બેસી ગયા હતા મૂવી. મેને પ્યાર કિયા મૂવી આવતું હતું તો અમે જોયું. ત્યાર પછી અમે ખજૂર બિસ્કિટ બનાવતા હતા, તો એના માટે થોડુંક ઘી લીધું છે, એમાં અમે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે, કાજુ અને બદામ. જો તમને પિસ્તા ભાવે તો તમે એ પણ એડ કરી શકો છો. તો થોડાક એવા કાજુ બદામને સાતળવાના છે, એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળવાના નથી. પછી જે એ ઘી વધ્યું હતું એમાં જ આપણે ઠળિયા કાઢેલું ખજૂર એડ કરી દેવાનો છે. ખજૂર બરાબર રીતે એડ કરી અને મિક્સ કરી લેવાનો છે. તે એકદમ સરસ ખજૂર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ સાતળ્યા હતા એનો પાવડર તૈયાર કરી લેવાનો છે, ક્રશ કરી લેવાનું ટૂંકમાં. એને પછી એમાં એડ કરી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય એવી રીતે એકદમ પીંડો સરસ લોટનો આપણે બાંધીએ એ રીતે તૈયાર કરી લેવાનો છે. પછી મેરી બિસ્કિટ લઈ એમાં આ રીતે ખજૂરનું લેયર કરવાનું છે. મેં અહીંયા 2 મેરી બિસ્કિટ અને 3 ખજૂરનું લેયર એડ કર્યું છે. તમે 3 મેરી બિસ્કિટ અને 4 લેયર પણ એડ કરી શકો છો અને આ બાળકોને ખૂબ જ સારું રહે છે અને બધાને ભાવે પણ છે, એકદમ ટેસ્ટી બને છે. એકવાર તમે પણ ટ્રાય કરજો ઘરે બનાવવાની. તો આ રીતે સરસ મજાનું બધી સાઈડથી કવર કરી લેવાનું છે અને એકદમ સરસ રાઉન્ડ શેપ આવે એવો શેપ આપી દેવાનો છે. ત્યાર પછી એને આપણે ટોપરાનું ઝીણું ખમણ આવે એમાં ડીપ કરીશું આ રીતે અને એમાં ટોપરાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો. અને આ બધા બિસ્કિટ તૈયાર થઈ જાય પછી આપણે એને કટિંગ કરી લઈશું. તો મેં અહીંયા 4 પીસમાં કટિંગ કરું છું. જો તમને આ vlog સારો અને આ રેસીપી સારી લાગી હોય તો જરૂરથી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા vlogમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.